ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં રહેતા એવા નાની ઉંમરના ત્રણ વર્ષના બાળકે રોજો રાખી ખુદાની બંદગી કરી હતી. મુસ્લિમ બિરાદરોના અંતિમ ચરણમાં પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે. મુસ્લિમો રોજા સાથે ખુદાની ઇબાદત કરી ખુદાને રાજી કરતા હોય છે. માતા પિતા સહિત ઘરના સર્વે ચૌદ કલાક સુધી ભૂખ્યા તરસ્યા રહી ખુદાની બંદગી કરતા હોય ત્યારે ડભોઈ મહુડી ભાગોળ ખાતે રહેતા મોહમ્મદ કૈફ હસન ખત્રી ત્યારે ડભોઈ મહુડી ભાગોળ ખાતે રહેતા મોહમ્મદ કૈફે હસન ખત્રી, જેમનો ત્રણ વર્ષનો દીકરો મોહમ્મદ કૈફે રોજાનો ઉપવાસ કરી પરિવારને ચોંકાવી દીધા હતા. એટલું જ નહીં, તેને ખુદા ઉપર શ્રદ્ધા રાખનારને ખુદા મહેરબાન રહેતા હોવાનો સમાજમાં સંદેશો આપ્યો હતો. એટલે ખુદાની બાબત અનિવાર્ય છે તેમ જણાવ્યું હતું. અલબત્ત ઉનાળાની ગરમી હોવા છતાં શ્રદ્ધાભેર જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાને રાજી કર્યા હતા. પરિવાર તરફથી તેમજ આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા શુભેચ્છાઓ સાથે મુબારકબાદ પાઠવવામાં આવી હતી અને બાળકની હિંમતને બિરદાવવામાં આવી હતી.
જા ચંપલ પર ચાલ. બેજા જોડાવે બેજા સાહિલ. પપ્પા બેહી જા સાહિલ, નીકળે હસીન જોડે બેહી જા. બેહી જા ફટાફટ, ફોટો પાછું રહી જાય. હા ચાલો, પછી ફોટા નાખું છું. ચાલો લાગે.
જા.
હા હા, ફુલાર પહેરાયા મમ્મા સર પહેરાયા છે. હમ.
રાજા ત્યાં પણ મોટો થઈ ગયો.